Gujarati ભાષાના એક લેખક, જેમણે પોતાના લેખન થકી અનેક વાચકોની જિંદગીમાં ઉજાસ રેલાવ્યો છે, દિશા ચીંધી છે, રસ્તો બતાવ્યો છે અને જેમનું વ્યક્તિત્વ ઉજાળ્યું છે. કલમના ખોળે છઉ એવું કહ્યા વગર આજીવન લેખન અને જ્ઞાન વિતરણને સમર્પિત રહેલા એ લેખક નગેન્દ્ર વિજય 80 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે, ત્યારે અમે એમના વાચકો, ચાહકો અને ભાવકો બે હાથ જોડીને નતમસ્તકે કરીએ છીએ એમને અશીતિ વંદના. આવનારી પેઢી કદાચ માનશે નહીં કે હાડચામનો આવો એક માણસ પૃથ્વી પર અવતર્યો હતો. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું ગાંધીજી માટે કહેવાયેલું આ વિધાન અમે જ્ઞાન મહર્ષિ નગેન્દ્ર વિજય માટે પણ કહીએ છીએ, પણ અમે એવું કહીને બેસી નહીં રહીએ. આવનારી પેઢીને નગેન્દ્ર વિજય એટલે કોણ એ અમે કહેતા જ રહીશું, આજે, કાલે અને હંમેશા. પરંતુ હજારો વાચકોની જિંદગીમાં એમના ઘડતરમાં પારસમણીનો સ્પર્શ બનીને આવેલા નગેન્દ્ર વિજયના જન્મદિવસ નિમિત્તે આજે તો ફક્ત 8 ચુનંદા વાચકો કહેશે પોતાની કેફિયત.
હું કેવલ ઉમરેટિયા, મૂળ અમરેલી જિલ્લાનો વતની, હાલ અમદાવાદમાં રહું છું અને દિવ્ય ભાસ્કર તેમજ અન્ય મીડિયા સંસ્થાનો સાથે સંકળાયેલો છું. સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડાનો એક કિશોર કે જેણે અમદાવાદ એ નહોતું જોયું, તેને નગેન્દ્ર દાદાએ અમેરિકા, યુરોપ, આફ્રિકા, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, ભૂગોળ, બ્રહ્માંડ, બ્લેક હોલ, કોણ જાણે કેટલી યાત્રાઓ કરાવી. Safari ના દરેક પાનાએ વિસ્મય, કુતૂહલ અને જ્ઞાનના એવા તો હેવા લગાવ્યા કે જે આજે નથી ઉતરતા અને તેના કારણે જ અહીં પહોંચ્યા છીએ. તેમાંય હું તો એટલો ભાગ્યશાળી છું કે મને નગેન્દ્ર દાદા સાથે ખૂબ નજીકથી કામ કરવાની તક મળી છે. તેઓ હરતા ફરતા જ્ઞાનકોશ છે, પત્રકારત્વની જીવતી યુનિવર્સિટી કે જેમના વાચકોની ગણતરી પેઢીઓમાં કરવી પડે. મારા જેવા સેંકડો લોકો છે કે જેઓ એવું માને છે કે તેઓ આજે જ્યાં પણ છે તે નગેન્દ્ર વિજય અને Safari ના કારણે છે, અને હોય પણ કેમ નહીં. Safari કદાચ Gujarati ભાષાનું એકમાત્ર Magazine હશે કે જેના 30 વર્ષ જૂના અંકો પણ લોકો શોધે છે અને ખરીદીને વાંચે છે. તો નગેન્દ્ર દાદા સ્વસ્થ રહે અને આમ જ લખતા રહે તેવી કામના.
હલો, હું એડવોકેટ ડૉક્ટર હિતેશ ભટ્ટ, મૂળ ભાવનગરનો વતની છું, પણ મારું સ્કૂલિંગ ગાંધીનગરથી અને હાલ મુંબઈમાં સ્થાયી છું. હું એડવોકેટ પણ છું અને ગાયનેકોલોજીસ્ટ પણ છું. મને Safari, રાધર સ્કોપ વાંચવાની મને આદત ગાંધીનગરથી પડી. ગાંધીનગરમાં નાનપણથી Safari અમે વાંચતા અને જેટલી તાલાવેલી એ વખતે રહેતી એટલી જ તાલાવેલી Safari વાંચવાની આજે પણ રહે છે. આજે પણ હું Safari નો વાચક છું. હું આખા ભારતમાં બધા ડૉક્ટરોને મેડિકો લીગલ ટોક્સ આપું છું, જેમાં Safari નો બહુ જ મોટો ફાળો છે. ઉદાહરણ કઈ રીતે આપવા, કેવી ભાષા વાપરવી, આપણો ઇતિહાસ, ઘણી બધી વસ્તુઓ મને સફારીની એટલી બધી કામ લાગી છે અને મારી પ્રેક્ટિસમાં મારા ઇમેજિનેશન્સ, મારા લોજિકલ માઇન્ડ જે મારું ડેવલપ થયું છે લોની પ્રેક્ટિસમાં, એમાં સફારીનો બહુ જ મોટો હિસ્સો છે. હું સફારીનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને Safari એટલે કે નગેન્દ્ર વિજય સાહેબ, એમનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મારા એ મેન્ટોર છે, મારા એવા ગુરુ છે જેને મેં કદી જોયા નથી.
નમસ્તે મિત્રો, હું પ્રહલાદ જોશી ગાંધીનગરથી. મિત્રો, હું 20 કે 25 વર્ષનો હતો ત્યાં સુધી મને સંગીતમાં કોઈ સમજણ ન હતી, કોઈ રુચિ પણ ન હતી. અચાનક એક દિવસ એક ટીવી કોમર્શિયલમાં પંડિત ભીમસેન જોશીની એક જોરદાર તાન સાંભળવા મળી. એ સાંભળવાની સાથે જ સંગીતમાં રુચિ પ્રગટ થઈ અને એ રુચિ આજે એક ઊંડી સમજણમાં પરિણમી છે, એ એક આશ્ચર્યનો વિષય છે. આવું જ કંઈક થાય છે પૂજ્ય નગેન્દ્ર વિજય સરના લેખ વાંચીને. મિત્રો, વિષય કોઈ પણ હોય, વિજ્ઞાન હોય, ભૌતિક વિજ્ઞાન હોય કે ક્વોન્ટમ ફિઝિક્સ હોય કે અંતરિક્ષ હોય, ઇતિહાસ હોય, બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય, નગેન્દ્ર વિજય સરના લેખ વાંચીને એ વિષયમાં રુચિ ન હોય તો પણ જાગૃત થાય, એ એમની મહાનતા છે. તો thank you sir, thank you for being there for us. એક નહીં, હું તો માનું છું કે બે પેઢીઓને રાષ્ટ્રયજ્ઞથી જે રીતે એમાં સમજણ વિકસાવવાનું જે વ્રત લીધું છે એના માટે આપને અતિશય આભાર, કોટી કોટી વંદન.
નમસ્કાર, હું મિસિસ ભાવના ખત્રી, ગાંધીધામ કચ્છથી. હું એક નાનકડી કલાકાર છું. આર્ટની ફિલ્ડમાં હું વર્કશોપ અને ક્લાસીસ લઈ રહી છું. મને આજે એક સવાલ પૂછવામાં આવ્યો છે કે Safari અને નગેન્દ્ર વિજયભાઈનો તમારી લાઈફમાં, તમારા જીવન ઘડતરમાં કેટલો ફાળો છે? તો એનો એક સિમ્પલ જવાબ છે કે એમનો સિંહ ફાળો છે. કેટલો સિમ્પલ જવાબ છે ને કે છે. પણ અગર તમે મને એમ પૂછશો કે તમારો નગેન્દ્ર વિજય અને Safari સાથે શું નાતો છે, તો હું કહીશ કે પિતા પુત્રીનો નાતો છે. કારણ કે પિતા જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે જ્યારે આપણા જીવનનું ઘડતર કરે છે અને બહુ જ સાદી ભાષામાં એ આપણને સમજાવી લે છે ને આપણને શીરાની જેમ ગળે ઉતરી જાય છે. એવી રીતે એક એક પાનું સફારીનું મારી માટે પિતા તુલ્ય છે. મારા પિતાશ્રીની સારા વાંચનની આદતને કારણે નગેન્દ્ર વિજય સરનું Magazine સ્કોપ અમારા ઘરે આવતું. વિજ્ઞાન વિષય પ્રત્યેનું ખેંચાણ થવાનું મુખ્ય કારણ જ નગેન્દ્ર વિજય સર છે. સરની વૈજ્ઞાનિક તથ્યો અને નિયમોને અતિ સરળ ભાષામાં રજૂઆત કરવાની શૈલીને લીધે જ વિજ્ઞાનમાં રસ લેતા થયા. વિચાર દિશા બદલાઈ. જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલાવાનો શ્રેય હું નગેન્દ્ર વિજય સરને જ આપીશ. અને સર, તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો 50,000. જન્મદિવસની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમને યાદ હોય તો આજથી દસેક વર્ષ પહેલાં મેં તમારો એક પોર્ટ્રેટ બનાવ્યો હતો અને તમે ત્યારે મને ફોન કર્યો હતો પર્સનલી, જે મારી માટે એકદમ યાદગાર હતું. તમે કહ્યું હતું કે તમે કેટલું સિમ્પલ રીતે મારું ચિત્રણ કર્યું છે, જેવું મારું વ્યક્તિત્વ છે, એકદમ સિમ્પલ અને સરળ. એટલે બહુ જ ઓછી લાઇનમાં મેં તમને ચિતર્યા હતા એમાં, અને તમને બહુ જ પસંદ આવ્યું છે. તો મારા માટે એક એવોર્ડ છે. Thank you so much, sir, you are the best. અમારી લાઈફ માટે તમે બહુ જ મહત્ત્વ ધરાવો છો. Thank you so much. Kutchi में ચાં त આંજો આભાર.
આદરણીય નગેન્દ્ર દાદા, 80માં જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ. હું હિત જાવિયા, અમદાવાદથી આપનું વાચક. 2011માં 15 વર્ષની ઉંમરે પ્રથમ વખત સફારીનો 200મો અંક વાંચ્યો. ત્યારબાદ મગજમાં વિજ્ઞાનનો વિસ્ફોટ થયો અને અવિરત Safari વાંચવાનું શરૂ કર્યું, જે પ્રકારે, જે રીતે, જ્યાં પણ મળે ત્યાં. સમયાંતરે Safari વસાવતો થયો. આજે Safari વાંચું છું અને કેટેગરાઇઝ કરતો જાઉં છું. લગભગ 10 પછીના તમામ અંકો સફારીના મારી પાસે છે. આજે એક વાંચકને તમે વાંચતો કર્યો છે, વિદ્યાર્થીને વાંચતો કર્યો છે, સમજતો કર્યો છે અને પરિણામે વિચારશીલ બનાવ્યો છે. આ દરેક માટેનું શ્રેય તમારા અથાગ પરિશ્રમ, મહેનત અને ક્યારેય પણ બાંધછોડ ન કરવાની વૃત્તિના લીધે છે. મારા જેવો બંધિયાર વાતાવરણમાંથી, મર્યાદિત રિસોર્સમાંથી આવતા વિદ્યાર્થીને તમે વિજ્ઞાનનો કેટલો મોટો ખજાનો ખોલીને આપ્યો છે. મેં Safari દ્વારા પશુ, પ્રાણી, પંખી, કીટકો, જળચરો, ખગોળ, ભૂગોળ, શસ્ત્રો, યુદ્ધો વગેરે વિશે ખૂબ વિસ્તારથી વાંચ્યું છે. સફારીએ વૈશ્વિક યુદ્ધો, ભારતના યુદ્ધો, ભારતીય રાજનીતિ, વૈશ્વિક રાજનીતિ કેવી રીતે, કઈ રીતે બદલાય છે તે સમજાવ્યું છે. સફારીના વિવિધ વિભાગો જેમ કે તંત્રીલેખ, ફેક્ટ ફાઇન્ડર, સુપર ક્વિઝ અને સુપર સવાલ તથા એક વખત એવું બન્યું હોય તો એટલો બધો જ્ઞાનનો ખજાનો આપ્યો છે કે ન પૂછો વાત. મારા જેવા સામાન્ય વાચક માટે એક Safari એક એવું માધ્યમ હતું કે એકદમ કિફાયતી ભાવે અમારા માટે વિકીપીડિયા હતું. આજે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. હું આજે ગૂગલમાં કામ કરું છું અને સાથે એક સોફ્ટવેર ડેવલપમેન્ટ એજન્સી ચલાવું છું. આ દરેકના પાછળ તમારો બહુ જ મોટો ફાળો છે. તમે મારા પથદર્શક, માર્ગદર્શક હતા. વિજ્ઞાનનો રસ્તો બતાવવાવાળા તમે હતા. હું ભગવાનને તમારા દીર્ઘાયુ માટે પ્રાર્થના કરીશ અને ગુજરાતને, Gujarati ભાષાને તમારા જેવા કર્મઠ વ્યક્તિની ખાસ જરૂર છે. Safari અમને જે આપ્યું છે તેનું ઋણ ક્યારેય નહીં ભૂલાય. આજીવન હું તમારો ઋણી રહીશ. ધન્યવાદ.
હલો, મારું નામ જયેશ અધ્યારુ છે અને હું બેઝિકલી જૂનાગઢનો છું.
સાયન્સ ફિક્શન ફેન્ટસી ફિલ્મોની જેમ થોડું ટાઈમ ટ્રાવેલ કરી અને 3-3.5 દાયકા બેક જઈએ તો એક દિવસ હતો જ્યારે મારા કાકા એમના એક ફ્રેન્ડના ઘરેથી કેટલાક મેગેઝિન્સની થપ્પી લઈ આવેલા અને Magazine Gujarati માં હતું અને મને થોડો વાંચવાનો શોખ એટલે મેં આઉટ ઓફ ક્યુરિયોસિટી એ મેગેઝિનના પાના ઉથલાવવાનું શરૂ કર્યું. તો એ મેગેઝિનમાં એવા બધા ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ્સ ઉપર આર્ટિકલ હતા કે જેના શબ્દો મેં ક્યારેય સાંભળ્યા જ નહોતા. જેમ કે આર્ટિકલ્સ હતા ડાયનોસોર ઉપર, પછી એક ડાયનોસોરને ડર લાગે એવા એક ટેરર બર્ડ નામના પક્ષી ઉપર, પછી વિશ્વની એક એવી જગ્યા ઉપર લેખ હતો જ્યાં સૂર્ય ક્યારેય આથમતો જ નહોતો, એક લેખ હતો હાઇડ્રોપોનિક્સ ઉપર. પછી મેં જોયું તો એ મેગેઝિનનું નામ હતું Safari અને એની ટેગલાઇન મસ્ત હતી, બુદ્ધિશાળી બાળકો માટેનું Magazine. એટલે આપણને થોડો નાનપણથી ઈગો કે ભાઈ આપણે થોડા બુદ્ધિશાળી તો છીએ જ, પણ એ Magazine વાંચતી વખતે લાગ્યું કે જો બુદ્ધિશાળી બનવું હોય લાઈફમાં તો આ Magazine વગર નહીં ચાલે. ત્યારે તો એટલી બધી કંઈ પૈસાની સગવડો હતી નહીં, એટલે Magazine ખરીદવાના પૈસા તો હતા નહીં, એટલે અહીં ત્યાંથી દોસ્તારો પાસેથી મેળ કરીને અને ત્યારે વાંચતા. પણ પછી જેમ જેમ સમજણા થતા ગયા અને વાંચતા ગયા ત્યારે લાગ્યું કે બોસ, આ Magazine જો આપણી લાઈફમાં નહીં હોય ને તો આપણને કશી જ ખબર નહીં પડે. અને એ Magazine પાછળ એકમાત્ર બ્રેઇન હતું શ્રી શ્રી Nagendra Vijay સાહેબનો. જો યું હોતા તો ક્યાં હોતાની જેમ હું આજે મારી લાઈફને પાછળ વળીને જોઉં તો મને લાગે કે જો મારી લાઈફમાં એ વખતે Nagendra Vijay ન આવ્યા હોત અને એમનું Magazine Safari ન આવ્યું હોત અને એમના લખેલા પુસ્તકો ન આવ્યા હોત તો કદાચ મને પાછળથી ખબર પડી હોત, પણ મને આટલી રસાળ રીતે અને મારો પાયો આટલો પાકો રહે એવી રીતે મને ખબર ના પડી હોત ડાયનોસોર વિશે, મને આઇન્સ્ટાઈન વિશે, સાપેક્ષવાદ વિશે, હાઇડ્રોપોનિક્સ વિશે, પછી મોસાદ વિશે, ઇઝરાયલ વિશે અને વિશ્વની આખા બ્રહ્માંડની, વિશ્વની નહીં આખા બ્રહ્માંડની એવી અઢળક બાબતો વિશે મને ખબર જ ના પડી હોત કે અથવા તો મને એટલી બધી મોડી ખબર પડી હોત કે હું અત્યારે શબ્દોમાં વર્ણવી નથી શકતો. આ દિવસે હું નગેન્દ્ર દાદાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમને તંદુરસ્ત રાખે, લખતા રાખે અને આવી જ રીતે એ મહિને દર મહિને Safari કાઢતા રહે, કારણ કે મને જ નહીં ગુજરાતના ખૂણે ખૂણામાં ક્યાંય પણ બેઠેલા એવા બાળકને પણ આજે એવા બુદ્ધિશાળી વાચકોના Magazine Safari ની ખૂબ જરૂર છે, જે આજે ઇન્ટરનેટના જમાનામાં પણ એ ખોટ પૂરાઈ નથી. તો દાદા તંદુરસ્ત રહો, ખૂબ ખૂબ જીવો અને પ્લીઝ આ રીતે જ લખતા રહો, અમને તમારી બહુ જરૂર છે. Thank you.
નમસ્કાર, મારું નામ નીરવ પંચાલ છે અને હું અમદાવાદમાં રહું છું. વ્યવસાય કોડી ટેકનોલેબ કંપનીમાં માર્કેટિંગનું કામ કરું છું. માહિતી આપવી એ મારું કામ છે. મને યાદ છે ત્યાં સુધી Gujarati પ્રકાશનોમાં લેઆઉટ એટલે શું એની જ્યારે કોઈને ખબર પડતી ન હતી ત્યારે સ્કોપમાં ચાર્ટ, ડાયાગ્રામ અને બોક્સીસ અને મોટા પોસ્ટર આવતા હતા. માહિતી આ રીતે પણ અપાય તે હું સ્કોપ અને Safari ને લીધે સમજતો થયો.
આજના સમયમાં કોઈપણ અખબાર કે સામયિકની ગુણવત્તા તેમાં આવતી વિજ્ઞાનની કોલમના માપદંડ પર નક્કી થઈ શકે છે. ચિંતનના લેખો લખનારા, વાર્તાઓ લખનારા, નવલકથાઓના સર્જક, રાજકારણના નિષ્ણાત કે પછી કોઈ સામાજિક પ્રભાવને લગતી કોલમ પર લખનારા ઘણા બધા લેખકો છે અને એમાં કોઈ નવી વાત નથી. સત્તાવાર રીતે પરંપરાગત પ્રકારની સામગ્રીથી ભરેલા અખબારો અને સામયિકો આજે ખૂબ જોવા મળે છે. પણ હકીકત એ છે કે Safari જેવા વિજ્ઞાન પ્રધાનનું સામયિકનું પ્રકાશન કરવું એ ખૂબ જ અઘરું કાર્ય છે. નવી અને અનોખી સામગ્રી રસપ્રદ અને લોકભોગ્ય બને તે રીતે પ્રસ્તુત કરવી એ ખૂબ જ પડકારજનક છે. નગેન્દ્ર વિજય હવે ગુજરાતના વિજ્ઞાનના પર્યાય બની ગયા છે. તેમણે જે રીતે વિજ્ઞાન પીરસ્યું છે તે જોતાં વિજ્ઞાનના ક્ષેત્રે એ કક્ષાનું યોગદાન હવે કોઈ આપી શકે તેમ નથી. વર્ષો પછી જ્યારે મેં મારી કરિયરની શરૂઆત કરી ત્યારે Safari ના નિયમિત વાંચનને લીધે મારી આવડતના ભાથામાં આત્મવિશ્વાસ અને સજ્જતા એ બે તીર ઉમેરાયા અને એ બદલ હું નગેન્દ્ર વિજય દાદાનો સદૈવ આભારી રહીશ. આભાર.
હલો, હું ચેતસ પારેખ, ભાવનગરનો વતની છું. હાલ અમેરિકાના સેન ફ્રાન્સિસ્કો ખાતે કમ્પ્યુટર સાયન્સમાં એમએસ કરી રહ્યો છું. હું Gujarati માધ્યમમાં અને સરકારી શાળામાં જ ભણ્યો છું, પરંતુ મારું ખરું શિક્ષણ અને ઘડતર Safari મારફતે થયું, કે જેની મને નાનપણથી જ વાંચવાની એક આદત પાડવામાં આવી, જે આજે પણ જારી છે. Safari એ મને kind of way of thinking શીખવ્યું. મોસાદની કથાઓ, ફેક્ટ ફાઇન્ડર, એક વખત એવું બન્યું વગેરે થ્રુ મારું જે ઘડતર થયું કે જે આજે મને ગ્લોબલ લેવલે દુનિયાભરના સ્ટુડન્ટ સાથે કમ્પીટ કરવા માટે સક્ષમ બનાવે છે. તો એ બદલ નગેન્દ્ર વિજય સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. પૂજ્ય સાહેબને 80 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ચરણ સ્પર્શ કરું છું અને ઈશ્વરને એવી પ્રાર્થના કરું છું કે દાદાને દીર્ઘાયુ આપે, કારણ કે ગુજરાતને દાદાની તીવ્ર જરૂર છે.